આ મારી radharani. Radhe Radhe મિત્રો, પ્રેમની નિશાની vrindavanમાં આવ્યા હોય એટલે આ prem mandir તમે મારી પાછળ અત્યારે જોઈ રહ્યા છો. ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડમાં ફેલાયેલું આખું prem mandir છે. આખું આ prem mandir સફેદ માર્બલથી બનેલું છે. આ માર્બલ આખો ઇટાલિયન માર્બલ છે, કે એટલે કે ઇટાલીથી આખો માર્બલ છે તે મગાવવામાં આવ્યો છે. અને બે માળનું ખૂબ જ ભવ્ય prem mandir. તો ચાલો તેની સૌથી પહેલાં તો પ્રદક્ષિણા કરી લઈએ. અહીંયા આખું અલગ અલગ બધું એનું ગોપીઓને રાસ રમતી હોય ને અલગ અલગ લીલા, કૃષ્ણ લીલા ને એ બધું અહીંયા દર્શાવવામાં આવ્યું છે. અત્યારે હજી તો નીચે જ છે મંદિર, અહીંયા મંદિરનો પટ ઉપર છે.
નાના નાના ફૂલ મસ્ત છે.
ભગવાન કૃષ્ણ ગાયો ચરાવતા હોય ગોવાળો સાથે તેવું કંઈક આખું ચિત્ર ઊભું કરવામાં આવ્યું છે. ગાયો ને બધું ખૂબ સુંદર મજાનું લાગે.
કેવડી ચોખાઈ છે, કચરો ખડ ન.
કૃપાલુ લખેલ છે અહીંયા આખું ફરતી કોરા, અને કૃપાલુની સામે જ આખું prem mandir આવેલું છે.
હા.
હવે મંદિરની અંદર એન્ટર થાય એ પહેલાં બારોબાર જે થોડું ઘણું મોર ને એવું બધું મૂકેલું છે ગાર્ડનમાં. અહીંયા કૃષ્ણ લીલાનો એક પ્રસંગ ગોવર્ધન પર્વત ઉપાડે તે છે. ગોવાળો ગોવર્ધન પર્વત ઉચકીને શ્રી કૃષ્ણ ઊભા હોય ને ધોધમાર મુસળધાર વરસાદ થતો હોય, ઉપરથી પાણી પડે છે, એવો કંઈક ગોવાળો છે લાકડીનો ટેકો આપે છે ને ભગવાન એક હાથમાં મોરલી અને બીજા હાથે ટચલી આંગળી આખો પર્વત ઉચકીને ઊભા હોય તે પ્રકારનું આખું કંઈક દ્રશ્ય ખૂબ સુંદર મજાનું. ઉપર આખો ગોવર્ધન પર્વત છે. આ મંદિરનું પટાંગણ કે જ્યાં બે હજાર લોકો આરામથી શાંતિથી બેસી શકે એવડું આખું મોટું પટાંગણ છે. મંદિરમાં પ્રવેશ કરવા જઈએ. આ મંદિરનો અંદરનો નજારો, અંદર ખૂબ જ સુંદર મજાનું ઝુમ્મર, આખું ફરતું ઝુમ્મર. આ મંદિરનો અંદરનો નજારો, સામે રાધા કૃષ્ણની મૂર્તિ છે. અલગ અલગ પિલો. ફરી પાછું ઝુમ્મર આવ્યું છે. ઝુમ્મર પણ કેટલું મસ્ત ફરે છે. આ આખી પ્રદક્ષિણા ફરવાની છે તો પ્રદક્ષિણા ફરી લઈએ. આ મારી radharani પ્રેમ મંદિરમાં ડાન્સ કરે છે.
અને મેન મંદિર જ અહીંયા આવી ગયું, શ્રી યુગલ વિગ્રહ. મંદિરની મધ્યમાં ખૂબ મોટું જાજરમાન અને એટલું જ સુંદર આખું ઝુમ્મર લટકાવવામાં આવ્યું છે. અલગ અલગ ઘણા કલરોમાં આખું ઝુમ્મર છે. તમે જોઈ શકો છો કે કેટલું અધ્ધર આખું મંદિરનો પૂર્ણ નજારો આમાં તમને જોવા મળે. અને એટલું જ સુંદર મજાનું આખું સંગીત બેકગ્રાઉન્ડમાં વાગે છે. અને ફરતે દિવાલોમાં ઓલા રાધા કૃષ્ણના અલગ અલગ પ્રસંગોનું વર્ણન કરવામાં આવેલું છે. અલગ એટલે radharani ના ગીતો ને એ બધું પણ ખૂબ જ સુંદર રીતે કોતરણી કામ દિવાલો ઉપર કરવામાં આવ્યું છે. ત્યારબાદ અલગ અલગ પ્રસંગો છે તેમના ચિત્રો તૈયાર કરવામાં આવ્યા છે. મંદિરોમાં ગોપીઓ ઘેલી બની રાસ રમે છે. સામે જ આખું આ મેન મંદિર, સુખદેવ પરમહંસની છબી. radheradhe. અત્યારે અમે આવ્યા છીએ vrindavan પ્રેમ મંદિરમાં. પ્રેમ મંદિરનો તમે આખો નજારો, રાતનો નજારો જોઈ રહ્યા છો, કેટલો સુંદર અને ભવ્ય છે. અલગ અલગ લાઇટો, આમ કહીને દસ દસ સેકન્ડે લાઇટો બદલે છે. આખું વાઇડ એંગલથી બતાવું તો ખૂબ જ ટ્રાફિક છે અત્યારે. આવવામાં પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગ્યો.
Govind Govind Radhe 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 Govind Govind Radhe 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 Govind Govind Radhe.